નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે કેવી રીતે કોઈ એક જ વસ્તુ તૂટીને ઘણી બધી નવી વસ્તુઓમાં ફેરવાઈ શકે છે? લાગે છે ને જાદુ જેવું? વેલ, આજે આપણે રસાયણશાસ્ત્રની આવી જે કમાલની પ્રક્રિયા, એટલે કે વિઘટન પ્રક્રિયા વિશે જાણવાના છીએ. તો ચાલો આ રસપ્રદ દુનિયામાં ડૂબકી મારીએ.
તો સીધા મુદ્દા પર આવીએ. આ વિઘટન પ્રક્રિયા છે શું આખીર? એકદમ સરળ ભાષામાં કહીએ તો એવી પ્રક્રિયા જેમાં કોઈ એક જ વસ્તુ તૂટી જાય અને એમાંથી બે કે તેથી વધુ સાદી નવી વસ્તુઓ બને. બસ, આટલો જ છે આખો કોન્સેપ્ટ.
ચાલો, આને સમજવા માટે આપણું પહેલું ઉદાહરણ લઈએ. આપણે અહીં જોઈશું કે ગરમી, હા, સાદી ગરમી, કેવી રીતે કોઈ એક સંયોજનને તોડવાની તાકાત ધરાવે છે.
આ પ્રયોગ છે ને એકદમ સિમ્પલ છે. આપણે શું કરવાનું છે? એક ટેસ્ટ ટ્યુબમાં ફેરસ સલ્ફેટના લીલા રંગના સ્ફટિકો લેવાના છે અને પછી બસ એને ધીમે ધીમે ગરમ કરવાનું છે. હવે ધ્યાનથી જોજો કે શું ફેરફાર થાય છે.
અને જુઓ, જેવું આપણે ગરમ કરવાનું શરૂ કરીએ છીએ, પેલો સુંદર લીલો રંગ ગાયબ થવા માંડે છે અને સાથે સાથે એકદમ તીવ્ર સલ્ફર બળતી હોય ને એવી ખાસ ગંધ આવવા લાગે છે. આ બતાવે છે કે અંદર કંઈક તો મોટું થઈ રહ્યું છે. તો આ જે થયું એની પાછળનું વિજ્ઞાન શું છે? આ રહ્યું એનું સમીકરણ. જુઓ, આપણો એક જ પ્રક્રિયક હતો, ફેરસ સલ્ફેટ. એ તૂટીને ત્રણ અલગ અલગ નિપજોમાં ફેરવાઈ ગયો: ફેરિક ઓક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ. એકમાંથી ત્રણ.
ચાલો, હવે એક બીજા ઉદાહરણ તરફ જઈએ. આ પણ ગરમીથી જ વિઘટન પામે છે, પણ આ વખતે જે જોવા મળશે ને એ એકદમ નાટકીય છે. રંગીન ધુમાડાનો ખેલ જોવા માટે તૈયાર થઈ જાઓ.
પ્રોસેસ ફરીથી બહુ સિમ્પલ છે. આ વખતે આપણે લઈશું લેડ નાઇટ્રેટનો સફેદ પાવડર અને એને પણ આપણે ગરમ કરીશું. પણ આ વખતે જે ધુમાડો નીકળશે ને, એના પર ખાસ ધ્યાન આપજો. તો આ ધુમાડા પાછળનું કેમિસ્ટ્રી શું છે? જુઓ, લેડ નાઇટ્રેટ ગરમ થતાં જ તૂટી જાય છે અને એમાંથી બને છે લેડ ઓક્સાઇડ, ઓક્સિજન અને પેલો ખાસ વાયુ જેના કારણે આ બધો ખેલ થાય છે.
યસ, કથ્થઈ રંગનો ધુમાડો! આ ધુમાડો બીજું કંઈ નહીં પણ નાઇટ્રોજન ડાયોક્સાઇડ ગેસ છે, એટલે કે એનઓ ટુ. આ જે બ્રાઉન ફ્યુમ્સ છે ને, એ જ વિઘટન પ્રક્રિયાનો પાક્કો પુરાવો છે.
ઓકે, તો અત્યાર સુધી આપણે જોયું કે ગરમી કેવી રીતે સંયોજનોને તોડે છે. પણ વિચારો, શું કોઈ બીજી એનર્જી પણ આ કામ કરી શકે? ચાલો, હવે સૂર્યપ્રકાશના જાદુને જોઈએ કે કેવી રીતે પ્રકાશ પણ રાસાયણિક બંધોને તોડી શકે છે.
આ પ્રયોગ તો કદાચ બધામાં સૌથી સહેલો છે. અહીં કોઈ આગ નહીં, કોઈ જ્યોત નહીં. બસ એક ચાઇના ડિશમાં સફેદ સિલ્વર ક્લોરાઇડ લો અને એને તડકામાં મૂકી દો. બસ, હવે કુદરત પોતાનો જાદુ બતાવશે. અને હવે જુઓ, ધીમે ધીમે શું થાય છે. સૂર્યપ્રકાશ જેવો એના પર પડે છે, પેલો ચમકતો સફેદ પાવડર ધીરે ધીરે ગ્રે એટલે કે રાખોડી રંગનો થવા લાગે છે. આ કલર ચેન્જ જ બતાવે છે કે વિઘટન શરૂ થઈ ગયું છે. તો આ સફેદમાંથી ગ્રે કેમ થયો? આ રહ્યું એનું કારણ. સૂર્યપ્રકાશની જે એનર્જી છે એ સિલ્વર ક્લોરાઇડને તોડી નાખે છે અને એમાંથી બને છે ચાંદી એટલે કે સિલ્વર, જે ગ્રે રંગની હોય છે અને સાથે ક્લોરીન ગેસ છૂટો પડે છે. હવે આ જે પ્રકાશથી રંગ બદલવાની પ્રક્રિયા છે ને, એનો એક બહુ જ મહત્વનો અને ઐતિહાસિક ઉપયોગ છે. કોઈ અંદાજ લગાવી શકે છે કે ક્યાં? જવાબ છે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીમાં. હા, જે જૂના જમાનાના કેમેરાની ફિલ્મ હતી ને, એની પાછળનો વિજ્ઞાન આ જ હતું. પ્રકાશ પડતા જ સિલ્વર ક્લોરાઇડ તૂટીને એક કાયમી ઇમેજ બનાવી દેતું. કમાલ છે ને? તો આપણે ત્રણ અલગ અલગ પ્રયોગ જોયા: ફેરસ સલ્ફેટ, લેડ નાઇટ્રેટ અને સિલ્વર ક્લોરાઇડ. ત્રણેય અલગ હતા, પણ એમને જોડતી એક કડી છે. ચાલો, હવે એ સમજીએ કે આ બધામાં શું કોમન હતું. ચલો, ફટાફટ રીકેપ કરીએ. આ પ્રક્રિયાઓને ચલાવવા માટે કઈ શક્તિની જરૂર પડી? ફેરસ સલ્ફેટ માટે ઉષ્મા, લેડ નાઇટ્રેટ માટે ફરીથી ઉષ્મા અને સિલ્વર ક્લોરાઇડ માટે પ્રકાશ. તો કોમન શું છે? દરેકે કોઈને કોઈ સ્વરૂપમાં એનર્જી લીધી, એટલે કે ઊર્જા શોષી. અને આ જ આપણને એક બહુ જ મહત્વના કોન્સેપ્ટ પર લાવે છે. જે પણ રાસાયણિક પ્રક્રિયાને થવા માટે બહારથી ઊર્જા, જેમ કે ગરમી કે પ્રકાશ, શોષવી પડે, એવી પ્રક્રિયાને કહેવાય છે ઉષ્માશોષક પ્રક્રિયા અથવા એન્ડોથર્મિક રિએક્શન. તો આપણે જે ત્રણેય ઉદાહરણ જોયા એ બધા જ ઉષ્માશોષક હતા. તો આજના આ સેશનને સમાપ્ત કરતા પહેલા એક વિચારવા જેવો સવાલ. આપણે જોયું કે બંધ તોડવા માટે ઊર્જાની જરૂર પડે છે. તો વિઘટન સિવાય એવી બીજી કઈ રાસાયણિક પ્રક્રિયાઓ હોઈ શકે જેને થવા માટે બહારથી ઊર્જા શોષવી પડતી હોય? આના પર જરૂર વિચારજો.